નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હી છેલ્લા કેટલાક સમયથી હળવા વરસાદ અને ક્યારેક બફારો ચાલુ છે, ત્યારે દિલ્હીમાં આઠ જુલાઈથી બાર જુલાઈ સુધી વરસાદની સંભાવના છે, જેમાં અગિયાર જુલાઈએ મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન રાજધાનીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દેશમાં ચોમાસું પૂરજોશમાં જામ્યું છે. આવી સ્થિતિમાં કાશ્મીર સિવાય આખા દેશમાં ભારે વરસાદનું એલર્ટ જોવા મળી રહ્યું છે. દેશમાં કુલ છ એવા પરિબળો જોવા મળી રહ્યા છે જેના લીધે જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ સિવાય આખા દેશમાં ભારેથી લઈને અત્યંત ભારે વરસાદની સંભાવના છે. આ તમામ પરિબળોની ગુજરાતના હવામાન પર શું અસર પડશે અને વરસાદની ગતિવિધિ કેવી રહેશે? ચોમાસાની ચાલુ સિઝનમાં કદાચ પહેલીવાર એવું બની રહ્યું છે કે દેશના આટલા બધા રાજ્યોમાં એકસાથે એલર્ટ આપવું પડ્યું હોય. આગામી બેથી ત્રણ દિવસમાં મધ્ય મહારાષ્ટ્ર, કોંકણ, ગોવા અને કર્ણાટકમાં ભારે વરસાદની સંભાવના છે, જ્યારે હિમાચલ પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, પૂર્વ મધ્યપ્રદેશ, પંજાબ, મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢમાં આગામી સપ્તાહની શરૂઆતમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તિથિ અને ચોઘડિયા પર આગાહી કરવામાં આવે છે, ત્યારે આ વખતે તેમણે અષાઢી બીજના દિવસે થયેલી વીજળીના આધારે કેટલીક આગાહી કરી છે, જેમાં તેમણે ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અષાઢી બીજે પૂર્વ દિશામાં વીજળી થઈ છે, જેથી હવે વરસાદ થવાની શક્યતાઓ છે. તારીખ નવ અને દસમાં ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતાઓ છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આ સાથે તારીખ સત્તર જુલાઈ પછી સારા વરસાદની શક્યતાઓ છે તેવું પણ અંબાલાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.